Hello friends, good evening, welcome back to my channel Gujju P R family in Canada. તો કેમ છો બધા મારા ગુજરાતી મિત્રો? I hope કે તમે બધા ખૂબ જ સરસ હશો અને અમે બી ખૂબ જ સરસ છીએ. તો બસ આજે ઇવનિંગ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આ છે એ મેં બનાવ્યું છે ઇડલીનું બેટર.
Afternoon.
તો છે I think one K G up હશે. તો ફર્મેન્ટેશન માટે મૂકી દીધું હતું તો થઈ ગયું છે. બસ જો મેં આ પેક કરીને મૂકી દીધું હતું અને કૌશલને છે સવાર સવારમાં બ્રેકફાસ્ટમાં નહીં પણ એમના ટિફિન માટે મેં ઇડલી બનાવી હતી. તો બ્રેકફાસ્ટમાં તો આજે અમે આલુ પરાઠા બનાવ્યા હતા અને કૌશલ માટે છે એ ઇડલી અને સાંભર છે એ પેક કરી દીધો છે. તો બસ અત્યારે હું જોયલ માટે બનાવી રહી છું સેકન્ડ લોટ ઇડલીનો. છે ને અમારે એવું હતું કે કૌશલને છે ને જોબ હતી અને એકચ્યુઅલી આજે એક કેનેડામાં બીજો ફેસ્ટિવલ થવા જઈ રહ્યો છે. તો બસ તમને ખબર જ હશે, જો તમે મારા વ્લોગ્સ જોતા હશો ડેલી તો તમને ખબર હશે. આ જો આગળ ફાડે છે બેઠી બેઠી, તો એનું ફેવરિટ ગેમ છે આ, એને બહુ જ પસંદ છે. તો બસ મિત્રો, એકચ્યુઅલી એવું હતું કે મારો લાસ્ટ વ્લોગ છે મેં હિન્દીમાં બનાવ્યો હતો. તો આ પહેલાં બી મેં એક હિન્દીમાં વ્લોગ બનાવ્યો હતો, કારણ કે મારા ફોલોઅર્સ છે એમાં મારા ફ્રેન્ડ સર્કલ બધા ઘણા બધા છે જે હિન્દી લેંગ્વેજ સમજે છે, ઇંગ્લિશ સમજે છે, ગુજરાતી નથી સમજતા, થોડું ઘણું ગુજરાતી બી સમજી લે છે. બટ એ લોકોની રિક્વેસ્ટ હતી કે તમે હિન્દીમાં વ્લોગ બનાવો, તો મેં હિન્દીમાં બનાવ્યો હતો કાઇટ ફેસ્ટિવલનો. તો બસ મિત્રો, મેં હજુ બે દિવસ પહેલાં જ છે અપલોડ કરેલો છે, તો તમે ના જોયો હોય તો પહેલાં છે એ કાઇટ ફેસ્ટિવલનો બ્લોગ જોઈ લેજો, એટલે તમને આઈડિયા આવી જશે કે કેનેડાની અંદર છે હવે સમર સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે. સમર સિઝન એટલે ફેસ્ટિવલ સિઝન. તો બસ અમારા સિટીની અંદર અત્યારે ઘણા બધા ફેસ્ટિવલ છે એ થવા જઈ રહ્યા છે. તો તમે જો મારી સાથે ના જોડાયેલા હોય તો જોડાઈ જજો. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તમે જો ફર્સ્ટ ટાઈમ મારો વ્લોગ જોઈ રહ્યા હો, મારી ચેનલ ઉપર નવા હો, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન છે એ દબાવી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન્સ આપને મળતી રહે. અને મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે Gujju P R family in Canada અને Indian mom life in Canada. તો તમે જો મને ફોલો ના કરતા હો તો હું એમાં બી છે ઘણી બધી રીલ્સ છે અને ફૂડના ઘણા બધા છે અપડેટ્સ છે, કેનેડા લાઈફ રિલેટેડ અપડેટ્સ છે અને કોમેડી રીલ્સ છે એ હું મૂકતી રહું છું, તો ફોલો કરી દેજો મિત્રો. ચલો અત્યારે હું બનાવી રહી છું જોયલ માટે ઇડલી અને સાંભર. તો બસ ઇડલી સાંભર બનાવી લઈએ.
જોયું, મમ્માને આપો ને બ્લુબેરી. મમ્માને એક આપશો? હમ? સારું, ખાઓ. ચલો, નથી ખાવી મમ્માને, નથી ખાવી, તું ખા હો, ખા. યમી યમી છે blueberry, yummy yummy blueberry, hmm yummy yummy. હા, ખાઓ, ઈટ કરો હો. Yes, very good. Eat. Finish all blueberries, okay? This is last one. Chalo, eat. Yeah, finish. Very good. Good job. હા, વેરી ગુડ. હા, ગુડ જોબ, ગુડ. હવે શું ખાવાનું? હવે હમણાં લંચ બને છે. શું ખાવાનું? ઇડલી સાંભર. ચાલ, ઇડલી સાંભર ખાશે નહીં? ઈડલી ખાશે ને? ઈડલી, ચાલ, ફેવરેટ ઈડલી. ચલો, કમ. ચાલ, ઈડલી ખાશે. યા, ચાલ, ફેવરેટ ફેવરેટ ઈડલી નહીં? હમ આ સ્ટ્રોલર વચ્ચે શું કામ મૂક્યું છે? લઈ લો તો સ્ટ્રોલર નીચે પાડી દીધું, લઈ લો. ચલો, હું છે રેસીપી ડેફિનેટલી શેર કરીશ. મને ડીએમ આવતા રહે છે કે મને આની રેસીપી જણાવો. વૈશાલીબેન જગડ કરીને છે, એમણે બી મને બહુ મેસેજ કરેલા છે કે મને રેસીપી સાથે છે એ ઇડલી તો તમને બધાને આવડતી જ હશે બનાવતા, અને મેં પહેલાં બી ઇડલીની રેસીપી છે શેર કરેલી છે. તો બેબી માટે છે વેજીટેબલ ઇડલી છે બહુ જ ફાઇન રહી છે, કારણ કે છે ઇડલીની અંદર ઘણા બધી દાળ આવી જાય છે, રાઈસ આવી જાય છે, અને મારી જોયલને છે એ ઇડલી બહુ જ પસંદ છે. તો હું ઇડલી છે અલગ અલગ વસ્તુથી બનાવું છું. મિલેટ્સની બનાવું છું, ઘણીવાર કઠોળની બનાવું છું, ઘણીવાર છે એ બધી દાળ મિક્સ કરીને બનાવું છું. તો અલગ અલગ વેમાં હું જોયલને છે એ વસ્તુ આપતી રહું છું. અને ઇડલી છે એ આરામથી બેથી ત્રણ ખાઈ જાય છે, દાળ સાથે ખાય છે પાછી અલગથી. અને હવે આ મૂકી દઈએ આપણે ફ્રીજની અંદર.
I don't wanna slow down. I just wanna speed, speed it up. Speed it up. I don't wanna stop now. I just wanna keep moving forward. Forward. I don't wanna go out. I just wanna stay in with you. In with you.
'Cause everyone is so loud. I just want a little bit of peace and quiet. Keep it quiet.
તો ફ્રેન્ડ્સ, અત્યારે થોડું ક્લિનિંગનું કામ કરી નાખ્યું અને આ ફ્લોર છે એ અંદર પડ્યો હતો, દીપનો છે, મલ્ટીગ્રેન છે, અમે લાવ્યા હતા બટ છે એ કડવો નીકળ્યો છે, તો હવે ફેંકી દેવું પડશે. અને અમે બિલ છે એ ખોવાઈ ગયું હતું, તો પછી હવે પાછું આપી શકાશે નહીં. તો અત્યારે છે એ બસ કામ પતાવી લીધું છે અને ખાઈ લીધું છે. હવે વાગ્યા છે બે વાગ્યા છે. ચલો બાર વયા જાઓ, ગો આઉટ. ચલો ધીરે ધીરે વયા જાઓ, બાર વયા જાઓ, વયા જાઓ બાર. હમ very good. ચલો આ પગ લઈ લો. હા, very nice, good job, very good. હમ જોયલને આવડી ગયું બહાર જતા. હા, વેરી ગુડ. હા જોયલ,
To keep on going, 'cause I need to keep on going.
Joel ના લેવાય બેટા.
I need to be a forward thinking.
એ ધીરે ધીરે, ચલો બેક આવો, ચલો બેક. હા, વેરી ગુડ. બસ બસ બસ, ચલો back.
Ooh, I've been lost. I just wanna be found. Ooh, I've been lost. I just wanna be found.
જોયું નહીં બેટા.
Give me a sense of direction.
Hmm
Give me some time for introspection.
ખાઓ, ચલો ખાઓ, એમ નહીં કરવાનું, નહીં ખાઓ.
Give me a sense of direction.
જો આ છોકરી છે એને બહાર જાય ને એટલે અંદર આવવાનું મન જ નથી થતું, બસ બહાર જ ફરવું છે ને. તો હવે ચાલતા શીખી છે તો આખો દિવસ ચાલ્યા કરે. ચલો નાવ પ્લે કરો કે એ નહીં લેવાનું. મમ્મા એમાં કોથમીર ધોઈને મૂકી છે જો. હા, મમ્માએ કોથમીર મૂકી છે, બીજું કંઈ નથી. હા, આ સ્ટોલર મૂકી દો તો. ચલો તો આપે મમ્મા મૂકી દે જગ્યાએ. ચલ તું મૂકી આવ, આલે આલે તો લે, મૂકી દે, ચલ જગ્યાએ. હા મૂકી દે, ચલો ચલો મૂકી દો જગ્યાએ, જ્યાં હતું ત્યાં મૂકી દો. ત્યાં નહીં, આ બાજુ અહીંયા મૂકવાનું કોર્નરમાં. હા બસ મૂકી દો. ચલો તો જો તમે બહાર છે, આજે દિવસ સારો છે અને બસ હવે તૈયારી કરવાની છે, તો અંદર જઈએ છીએ. તો જોયલ થોડી વાર રમી રહી છે અને હું થોડી વાર સુવડાવી દઈશ હવે કલાક માટે. અને હું છે એ મેં મારા સવારે જ ઓઇલિંગ કર્યું છે, તો જો તમે જોઈ શકો છો ચોટી બાંધી દીધી છે મેં, તો તેલ નાખી દીધું હતું, મારે માથું ધોવાનું છે એટલે. સો બસ હવે હું છે એ જોયલને સુવડાવી દઈશ અને પછી મારા હેર વોશ છે મારે કરવાના છે, તો હેર વોશ કરી દઈશ અને ટ્રાય કરીશ, let's see કે સ્ટ્રેટનિંગ થઈ શકે તો કરીશ, because actually એવું થાય છે કે મારા હેર એટલા લોંગ છે ને, તો અને થોડા કરલી બી છે, થોડા નહીં થોડા વધારે કરલી છે, તો આફ્ટર પ્રેગ્નન્સી છે એ મારા હેર છે બહુ જ કરલી થઈ ગયા છે, તો સ્ટ્રેટનિંગ ઘરે કરવું થોડું ઇઝી નથી રહેતું હવે પહેલાં જેવું. ટ્રાય કરીશ, let's see, જો સ્ટ્રેટનિંગ થશે તો હું તમને શ્યોર બતાવીશ કે હું સ્ટ્રેટનિંગ કઈ રીતે કરું છું મારા કરલી હેરમાં. અધરવાઇઝ જો નહીં થઈ શકે તો હું છે કરલી હેર લઈને જ જવાની છું. Cutie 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 smile, એ જોયલની ક્યુટી ક્યુટી સ્માઇલ. જોયલ જો તો ક્યુટી ક્યુટી આપ તો, એટલે ક્યુટી ક્યુટી સ્માઇલ, જોયલની ક્યુટી ક્યુટી સ્માઇલ જો તો.
તો બસ અત્યારે રેડી થઈ ગયા છીએ અને અમે જઈ રહ્યા છીએ ગરબા માટે. તો ચાલો મિત્રો, હવે આપણે કરીશું ગરબાની મોજ. તો બસ અત્યારે ગરબા છે લેજિસ્લેટિવ બિલ્ડિંગની એકદમ સામે જ રાખેલા છે પાર્કમાં. તો બસ મારા કરલી હેર છે એ બી એમના એમ જ છે એઝ it is, because મને ટાઈમ નહોતો રહ્યો, ઘણું બધું કામ હતું, સો મેં સ્ટ્રેટિંગ નથી કર્યું મિત્રો. તો ચલો હવે આપણે પહોંચી જઈએ.
Vamos a ver todo, todo lo que hay. Disimular, así el problema y la duda no nos ven pasar. El que se enoja, mi amor, pierde un turno y se baja en esta estación. Tenemos saldo deudor con el mundo ahí afuera. Hagamos algo mejor, queda claro. Estamos todos acá de paso. Yo me la banco porque sé que estoy con vos. Vamos a ver todo, todo lo que hay. No te asustes, mi amor. Disfrutemos al palo de nuestra canción. Vamos a ver todo, todo lo que hay.
No te apures, mi amor, despacito este bardo es mucho mejor, es mucho mejor,
આ બાજુ જો સ્માઈલ આપ ચાલ.
es mucho mejor.
કેડી કેડી સ્માઈલ આપો. કેટલો મસ્ત ફૂલો લાવ્યા રાત્રે
તો અત્યારે અમે આવી ગયા છીએ વાસ્કાના પાર્કની અંદર અને લેજિસ્લેટિવ બિલ્ડિંગની એક્ઝેક્ટ સામે છે. આ પાર્કમાં એટલા ખૂબસૂરત ફૂલો છે ઉગાડવામાં આવે છે મિત્રો, મારી તો આંખો બીજે ક્યાંય જતી નથી. એકચ્યુઅલી અંદર છે એ ગરબા સ્ટાર્ટ થઈ ગયા છે, બટ અહીં જે ફૂલો અત્યારે ઉગ્યા છે રંગબેરંગી, એ જોવાનું એટલું મન થાય છે ને કે અંદર જવાનું બિલકુલ મન નથી થતું.
જોયું? કમ જાઓ તો ઓલી બાજુ ડેડી પાસે જાઓ તો. ચલો જાઓ ડેડી પાસે જાઓ. હા લે, લઈ લે, લઈ લે. ચાલ ડાન્સ કરો, ડાન્સ કરો તો.
તો બસ અમે થોડી વાર માટે છે પેલા પાર્કમાં થોડી સેર કરવાના છીએ, ફરવાના છીએ. આ ફ્લાવર છે એને જોઈ અને આંખોને ઠંડક આપવાના છીએ અને પછી છે એ અંદર જવાના છીએ. તો ચાલો આજે હું તમને આ વાસ્કાના લેકનો જે પાર્ક છે એ હું તમને બતાવું કેટલો ખૂબસૂરત છે.
હા.
જોએલ, પાપા, મમ્મા.
ગૌધણ ચરવા આવો ને, મારા વાડામાં લીલો ઘાસ, ગૌધણ ચરવા આવો રે. મારા વાડામાં લીલો ઘાસ, ગૌધણ ચરવા આવો ને. મારા વાડામાં લીલો ઘાસ, ગૌધણ ચરવા આવો આવો આવો. આ મારું રજાઈના આ પ્રોક્ટર ને મોન્ટે.
તો બસ મિત્રો, પોણા નવ થઈ ગયા છે અને નવ વાગ્યા સુધી જ આ ફંક્શન છે. તો બસ હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. અને તમને જો મારો આ નવરાત્રિનો વિડીયો થોડો બી પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને કમેન્ટ્સમાં ચોક્કસથી જણાવજો કે તમને કેવો લાગ્યો. અને મિત્રો, જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન્સ આપને મળતી રહે. અને રાતનું જમવાનું અમે બહારથી જ લાવ્યા હતા, કારણ કે ગરબા લઈને બહુ જ પગ દુખી ગયા હતા મિત્રો. તો thanks for watching and stay tune guys, bye bye.